નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે ખાસ અમદાવાદની. અમદાવાદમાં જે પ્રકારે આપણે વાત કરીએ ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો, એટલે આ એક ડિસેમ્બરનો એન્ડ એટલે જે નાતાલનું જે વેકેશન કે ક્રિસમસ, અને તેમાં અનેક આયોજનો પણ થતા હોય છે. અને ડિસેમ્બર જાન્યુઆરી મહિનો કે જેમાં જે સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરીએ, પછી સામાજિક કાર્યક્રમોની વાત કરીએ કે તો એની એક પીક સિઝન કે જે પણ કહેવામાં આવતી હોય છે. ખાસ કરીને આજે આપણે વાત કરીશું સાંસ્કૃતિક કાર્યક્રમોની અને તેમાં લોકોની રુચિ કેવી રીતની છે, કારણ કે મોટા પ્રમાણમાં આયોજનો, વૈશ્વિક લેવલના આયોજનો કે જે અત્યારે ચોક્કસથી થઈ રહ્યા છે, પરંતુ તેમાં લોકો કેટલા પ્રમાણમાં આવે છે, લોકો કેટલા પ્રમાણમાં તેને નિહાળે છે, સમગ્ર કાર્યક્રમ જે પ્રકાર આપણે વાત કરીએ તો તે કેટલા પ્રમાણમાં લોકો નિહાળે છે અને જે લોકો આવે છે તેમની ખાસ પસંદ શું છે, કોઈ ખાસ પર્ટિક્યુલર પસંદ છે અને તેના જ આધારે જ આપણે વાત કરીએ તો તેને આગળ ધપાવવાની કોશિશ થઈ રહી છે કે પછી તમામ વર્ગના એક નિશ્ચિત જે દર્શકો છે. આપણે તમામની આજે વાત કરીશું. સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત સંગીત હોય કે પછી નૃત્ય હોય, નાટક હોય, એ તમામ બાબતને લઈને આપણે વાત કરીશું કે લોકોની રુચિ અત્યારે કેટલા પ્રમાણમાં દેખાઈ રહી છે. જ્યારે નાટકનું આયોજન થતું હોય છે ત્યારે તેમાં કેટલા પ્રમાણમાં લોકો ટિકિટ ખરીદીને જોવા આવી રહ્યા છે કે પછી નાટક વધુને વધુ લોકો સુધી પહોંચે તેના માટે જે નિઃશુલ્ક પ્રવેશની આપણે બાબત હોય છે તે તેમાં લોકોની રુચિ કેવા પ્રકારની હોય છે. આ સિવાય સબ્જેક્ટ અલગ અલગ હોય છે અને તેમાં કયા આધાર પર આપણે કયો મનોરંજન ખાસ કરીને આપણે વાત કરીએ તો તેમાં દર્શકો વધુ પ્રમાણમાં જેમાં જોવાનું પસંદ કરતા હોય છે. સાથે જ એવી જ રીતે ગીત સંગીતની આપણે વાત કરીએ તેના પણ આયોજનો ઓર્કેસ્ટ્રા દ્વારા મોટા મોટા આયોજનો કે જે થતા હોય છે, મોટા મોટા હોલમાં તેના આયોજનો થતા હોય છે, તેને નિહાળવા માટે પણ મોટા પ્રમાણમાં લોકો કે જે પહોંચતા હોય છે. સાથે જ નૃત્યની આપણે વાત કરીએ તેના પણ જ્યારે આયોજનો થતા હોય છે તેમાં લોકોની રુચિ ખાસ કરીને કેવી છે, વેસ્ટર્ન કે પછી આપણે વાત કરીએ ક્લાસિકલની આપણે વાત કરીએ તો એમાં કેવા પ્રકારે દર્શકો કે જે બંધાયેલા છે તેમની રુચિ કેવા પ્રમાણમાં છે. અને ખાસ અમદાવાદની આપણે વાત કરીએ, થોડા સમય પહેલાં અહીંયા એ પણ ચર્ચા કરી હતી આપણે કે અમદાવાદ કલ્ચરલ હબ તરફ આગળ વધી રહ્યું છે. મુંબઈ અને દિલ્હી અને તેની સરખામણીમાં હવે અમદાવાદમાં પણ આયોજનો થઈ રહ્યા છે. આવતા મહિને આપણને સૌને ખબર છે કે કાઇટ ફેસ્ટિવલનું આયોજન થાય છે, તેમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, પરંતુ તે જોવા માટે લોકો કેટલા ત્યાં આવતા હોય છે ખાસ કરીને એ પણ એક જે ચર્ચાનો મુદ્દો છે તે આપણે વાત કરીશું. કાંકરિયા કાર્નિવલ કે જેનું આયોજન જે થતું હોય છે પચીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન, તેમાં લોકો આપણે વાત કરીએ મોટા પ્રમાણમાં આવતા હોય છે, પરંતુ જે કાર્યક્રમ થઈ રહ્યા છે તેને નિહાળવા માટે લોકો કેટલા પ્રમાણમાં બેસતા હોય છે, સમગ્ર કાર્યક્રમ કેટલા પ્રમાણમાં તેને નિહાળતા હોય છે, એ એક મહત્ત્વની બાબત છે. તેની સાથે અત્યારે હાલ આપણે વાત કરીએ તો અમદાવાદમાં નાટ્યોત્સવ પણ જે પ્રકારે થઈ રહ્યો છે, આઠ અલગ અલગ નાટકનો, તેવી રીતે અલગ અલગ જે કલાકારો છે, દિગ્દર્શકો છે કે પોતાના નાટકો લઈને જે દર્શકો સુધી જતા હોય છે, દર્શકો તરફથી કેવો રિસ્પોન્સ મળ્યો છે અને સાથે શું હજી પણ ફેરફાર આપણે ખાસ કરીને કરવા પડશે અમદાવાદમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં, જો હજી પણ વધારો જો કરવો હોય, લોકોને હજી પણ ખેંચવા હોય તો તેના માટે શું કરવું જોઈએ, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. મારી સાથે બે જાણીતા કલાકાર મારી સાથે જોડાઈ ગયા છે. priyankabasu આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે shaunakvyas, અભિનેતા, દિગ્દર્શક અને priyankabasu આપણી સાથે ગાયિકા જોડાઈ ગયા છે. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં.
Thank you, thank you.
shaunakbhai, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. તમામ સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરીએ, પરંતુ નાટક સાથે સંકળાયેલા છો ત્યારે એની સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે કેવા પ્રમાણનો માહોલ ખાસ અમદાવાદમાં નાટકોને લઈને અત્યારે આપ જોઈ રહ્યા છો. કલાકારો તરફથી તો આપણે વાત કરીશું, પરંતુ સૌથી પહેલાં દર્શકોની આપણે વાત કરીએ. દર્શકો તરફથી પ્રતિસાદ હોય કે પછી આવવાની સંખ્યા હોય, ટિકિટ ખરીદીને હોય કે પછી કોઈપણ નિઃશુલ્ક પ્રવેશની આપણે બાબત હોય, કેવો રિસ્પોન્સ અમદાવાદમાં દર્શકો તરફથી હાલ જોઈ રહ્યો દેખાઈ રહ્યો છે?
પહેલા તો આવો વિષય તમે લોકોએ આજે પસંદ કર્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર, કારણ કે કલા પ્રત્યેની જાગૃતિ એટલે એવું કહેવાય કે કલા જે સમાજમાં છે, જીવંત છે, એ સમાજ પણ જીવંત છે. કલા એ છે જે સમાજને પોતાના ઇતિહાસ સાથે, પોતાની સંસ્કૃતિ સાથે જોડી રાખે.
હમ
અને આજે જયારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે અમદાવાદ, આપે જેમ હમણાં બહુ સરસ રીતે વાત કરી કે અમદાવાદ હવે કલ્ચરલ હબ બની રહ્યું છે. પહેલા આ વસ્તુઓ દિલ્હી માટે જાણીતી હતી, મુંબઈ માટે જાણીતી હતી કે ત્યાં અવારનવાર આવા પ્રકારના ફેસ્ટિવલ, ઉત્સવો, આવા પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે. અને હવે અમદાવાદે પણ એ સરસ ગતિ બહુ સરસ રીતે કરી છે. બહુ આનંદનો વિષય છે અમારા જેવા કલાકારો માટે કે અહીંયા આટલું બધું આયોજન થઈ રહ્યું છે. હું તો હંડ્રેડ પર્સન્ટ એ જ વાત કરીશ કે આપે મને પૂછ્યું કે આજે બધા નાટ્યોત્સવ થઈ રહ્યા છે તો એમાં પબ્લિક પાર્ટિસિપેશન કયા પ્રકારનું છે અને પબ્લિક શું ઈચ્છે છે, તો પબ્લિક પાર્ટિસિપેશન ખૂબ સારું છે. તમે હમણાં થયેલા અભિવ્યક્તિની વાત કરો, અત્યારે વિવેક દ્વારા જે નાટ્યોત્સવ કરવામાં આવી રહ્યો છે એની વાત કરો, તો ખાસ તો એક છે કે જો એક વાત છે કે પબ્લિક પાર્ટિસિપેશન સુંદર છે, ખૂબ લોકો અભિવ્યક્તિના દરેક વેન્યુ પર નાટકો જોવા આવ્યા. નાટક જ નહીં, આપે મને નાટકનું પૂછ્યું છે એટલે હું નાટકનું કહું છું, પણ બીજી બધી પ્રવૃત્તિઓ પણ બહુ જ સરસ રહી. નૃત્યના કાર્યક્રમો હોય કે સંગીત રિલેટેડ કાર્યક્રમો હોય, આ વખતે એમણે સાહિત્ય પણ એડ કરેલું, લિટરેચર, એના પણ કાર્યક્રમો જોવા લોકો આવે.
હમ હમ
એક વાત ત્યાં જે આપે કહી તે ખટકે એવી છે કે શું પ્રશ્ન ત્યાં છે કે આ મફતમાં એન્ટ્રી મળે છે એટલે આટલા બધા આવે છે?
કારણ કે હા, પ્રશ્ન થાય છે. હું તમને કહું કે જ્યારે આ તો ફેસ્ટિવલ એક પતી જવાનો, પણ એના પછી જ્યારે એ જ કલાકારો પોતાનું નાટક ક્યાંક રજૂ કરવા ઈચ્છે છે ત્યારે કોઈ ફેસ્ટિવલ નથી હોતો, ત્યારે એમને એ નાટક રજૂ કરવા માટે પૈસા, રેવન્યુની જરૂર પડે છે, તો એ લોકો એના ટિકિટ શો રાખે છે.
હમ હમ
તો હવે એ ટિકિટ શોમાં પણ આટલો જ પ્રતિસાદ મળશે એવું જો એ લોકો ધારી લે કે ભાઈ અમે જ્યારે પહેલી વાર નાટક અભિવ્યક્તિ કે કોઈ એવા નિઃશુલ્ક નાટ્યોત્સવમાં ભજવેલું, ભલે એ નાટ્યોત્સવ તરફથી એમને પૈસા મળ્યા, પણ ત્યારે તો હજાર લોકો બેઠેલા, દોઢ હજાર, તો આ વખતે બસો લોકો તો આવશે.
હમ
પણ આયરની એ જ છે હજુ પણ કે જ્યારે તમે ટિકિટ રાખો છો ને ત્યારે ઘણીવાર એ પરિસ્થિતિ બિલકુલ બદલાઈ જતી હોય છે. તો એ એક વસ્તુ તો ખરી જ કે ભલે થોડું તો થોડું, પણ એક ટોકન અમાઉન્ટ લઈને પણ જો પબ્લિક આવી કળાને જોવા આવે તો એ બહુ સારું એટલે છે, કારણ કે એમને કળાની કિંમત સમજાય. જે વસ્તુ તમને મફતમાં મળે છે મોટાભાગે તમે એની કિંમત નથી સમજતા, પણ જે વસ્તુના, જેમ કે કોઈ એક કોન્સર્ટ આવે છે અહીંયા, સંગીતની વાત કરો તો તો એ કોન્સર્ટ માટે બહુ મોટી ટિકિટ ખર્ચીને લોકો જાય છે અને that is what is making this concert big concert, કે પાંચ હજારની ટિકિટ છે, પંદર હજારની ટિકિટ છે, તો એ એટલો મોટો કોન્સર્ટ જેટલી મોટી એની ટિકિટ, પણ અહીંયા મફતમાં થાય.
હમ હમ
તો બેઝિકલી વાત એ થાય છે કે ઉત્સવની ચર્ચા બહુ થાય છે, પ્રસ્તુતિઓની પણ ચર્ચા થાય છે જ્યાં સુધી એ ભજવાય, પણ એના પછી જ્યારે પ્રસ્તુતિ કોઈ પણ કળા કે નાટક એ ત્યારે સર્વાઈવ થશે જ્યારે રિપીટ મોડમાં ભજવાયા કરશે.
હમ
તકલીફ ત્યાં જ છે. તમે નોંધજો, આટલા વખતથી જે નાટકો આવી નિઃશુલ્ક વસ્તુઓમાં પ્રસ્તુત થયા છે એ નાટકોના પછી કેટલા શોઝ થયા એ નોંધજો,
હમ
બહુ ઓછા.
જી.
કારણ માત્ર એટલું છે કે બજેટ મળ્યા મળી ગઈ, મફતમાં નાટક થઈ ગયું, પણ જ્યારે એ જગ્યાના પૈસા ચૂકવીને એ જ કલાકારોને પેમેન્ટ વધારે ફરીથી, કારણ કે તમે એક સારું પેમેન્ટ આપ્યું હશે તમને જ્યારે પૈસા મળે, એ પેમેન્ટને જાળવી રાખવા માટે તમને ઓડિયન્સની જરૂર છે જે ટિકિટ ખર્ચીને આવે.
હમ
પણ ઓડિયન્સને તો એમ છે, હવે પેલું જે ગણતરી અમુક ફિલ્મો માટે થઈ ગઈ છે ને કે અત્યારે ભલે થિયેટરમાં કોણ પૈસા ખર્ચી છે, ઓટીટી પર આવશે ત્યારે જોઈ લઈશ. તો એવું છે કે એ વખતે એ બધા માટે ફરવાનો, બેઝિકલી મને એવું છે કે કલા કરતા સારી વાત છે, આમાં બિલકુલ હું નેગેટિવ નથી થઈ રહ્યો, સારી વાત છે કે આટલા બધા લોકો નાટક જોઈ શકે છે એ બહાને, જે લોકો ક્યારેય ક્યાંય દેખાતા નથી અને મોટા ભાગના યુવા વર્ગના લોકો છે, તો બહુ આનંદની વાત.
હમ જી.
પણ સાથે એમની આદત પાડવી જરૂરી છે કે આ કળા ખૂબ ખર્ચાળ છે, આમાં પૈસા જોઈએ છે કલાકારોને સર્વાઈવ થવા માટે, તો પ્લીઝ તમે પૈસા ખર્ચીને પણ આને ફરી જોવા જાઓ ને, કેમ નથી જતા?
હમ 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 જી.
તો એ એક મોટો પ્રશ્ન આવા ઉત્સવોમાં થઈ જાય. એટલે પૈસા રાખવા મારા મતે બહુ જરૂરી છે.
હમ ચોક્કસથી ઘણી બધી ચોક્કસથી એ બાબત અને સાથે જ પ્રિયંકાજી, આપ શું કહેશો, જે ગીત સંગીતના કાર્યક્રમ આપણે વાત કરીએ તેમાં પણ જે આયોજનો અત્યારે વધુ પ્રમાણમાં ખાસ કરીને થઈ રહ્યા છે, તેમાં દર્શકોનો પ્રતિસાદ કેવો હોય છે અને શું દર્શકો માગતા હોય છે, એમાં પણ દર્શકોની કંઈક ખાસ પસંદ હોય છે ત્યારે?
शौनक भाई ने जैसा बताया अभी अभी कि ये जैसे भी फेस्टिवल्स होते हैं उसमें तो आ, भारी संख्या में लोग आते हैं, मगर whenever there is a ticket show तो वो टर्नओवर टर्नआउट काफी हद तक कम हो जाता है एंड वो एक प्रमुख म्यूजिक लवर वर्ग ही आते हैं जो कि रेगुलरली कोई ना कोई जगह पे जाते हैं, मगर जो ज्यादातर पार्टिसिपेशन टिकट शोज में जो होता है वो नहीं होता है, वो बहुत मुश्किल होती है टू सरवाइव, आर्टिस्ट लोगों को सरवाइव करने में।
હમ
तो ये एक प्रॉब्लम तो है ही, और जो काफी सालों से देख रहे हैं। ट्रेंड की बात करें हम कि अभी क्या नया ट्रेंड, किस तरह के म्यूजिक पसंद कर रहे हैं लोग, तो ये इसमें एक बहुत खूबसूरत सुधार आया है जैसा मैं देख रही हूँ कि क्योंकि मैं I am also active in the field of music since last twenty years almost, so Ahmedabad में तो अ, जो मैं देख रही हूँ कि लोग और नए generation, new generation is turning towards traditional music,
hmm hmm
थोड़े से क्लासिक ट्रेडिशनल म्यूजिक जो हमारी India से लगता हुआ म्यूजिक है ना, उस पे ज्यादा अभी ध्यान देने लगे हैं।
હમ
अ, वो बहुत अच्छी चेंज है, that's a very good change which is coming up right now. जैसे कि इंडियन इंस्ट्रूमेंट्स, सितार, शहनाई, फ्लूट, हारमोनियम, तबला, जो अनप्लग्ड इंस्ट्रूमेंट्स बोलते हैं ना, उसके प्रति एक नेचुरल लगाव हो गया है न्यू जनरेशन को। हम देख सकते हैं नवरात्रि में भी जो आ, आ, क्या वो क्या बोलते हैं, मैं शहनाई और ढोल को लेकर जो
હમ
ઢોલ, મંડળી મંડળી મંડળી.
पूरी पूरी रात चलती है, मंडली
માંડલી, હા, માંડલી, હા.
मंडली मंडली गरबा की जो पॉपुलैरिटी है वो आपको ये पूरा पूरा संकेत देता है कि न्यू जनरेशन का रुझान जो है वो वेस्टर्न इंस्ट्रूमेंट से निकलकर धीरे धीरे फिर से जो हमारी पुरानी आ, संस्कृति है उस तरफ जा रही है।
હમ હમ
That's a very good change, it's very welcoming change, जिसकी वजह से शायद
वो बात वो बात कभी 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 उसमें ये सवाल भी आता है कि नवरात्रि के नौ दिन ही उनको वो पसंद आता है, उसके अलावा वो ज़्यादातर नहीं सुनना पसंद करते, ये बात भी एक सामने आती है, तो उसके बारे में आपके क्या कहना है?
सकती है, मगर दैट्स, मैंने वही बोला, that's a welcome change, like welcoming change.
hmm hmm जी।
हो सकता है कि वो चीज धीरे धीरे करके पूरी सोसाइटी में धीरे धीरे सीप इन हो, और वो उससे क्या होगा, ज्यादा से ज्यादा जो रूटेड कलाकार है ना, देसी रूटेड कलाकार जो जिन्होंने क्लास इंडियन क्लासिकल को प्राधान्य दिया है हमेशा से,
हम्म
other than western instruments, उन लोगों को काफी हद तक काम मिलेगा, रोजगार मिलेगा।
હમ
तो that's a very good change. और नहीं, ये जो आपने बताया कि only why why only for nine days, नहीं, मुझे तो दिख रहा है जैसे अभी अभी पैपॉन आए थे, <clears throat> उनका अभी अभी कॉन्सर्ट हुआ, तो उनके ना दो प्रोग्राम्स हैं।
હમ હમ
There is one program which is completely Bollywood, another another program which he conducts with ghazal नुमा करते हैं, इंडियन कल्चर को लेकर करते हैं।
hmm હમ
सो, वो जो not only ghazal, Indian culture को लेके, तो गजल तो उर्दू हो गया, मगर इंडियनाइज्ड जो क्लासिकल की तरफ रुझान रख के प्रो, पूरा प्रोग्राम चलाना, उसमें भी न्यू जनरेशन का बहुत अच्छा पार्टिसिपेशन रहता है।
હમ
People are crazy.
hmm
तो वो एक बहुत अच्छा चेंज है। मुझे लगता है कि जनरेशन चेंज हो रहा है। एक जो एटीज नाइंटीज या टू थाउजेंड का दौर था, उसमें वेस्टर्न इंस्ट्रूमेंट का बहुत ज्यादा वर्चस्व था, वो धीरे धीरे कम हो रहा है।
હમ હમ
वो that is a good change, मैं ये कह सकती हूँ।
હમ જી જી શૌનકભાઈ, જે નવીનતાની આપણે વાત કરીએ તો અત્યારની જનરેશન કંઈક નવું માગતી હોય છે.
बताइए।
જે ગીત સંગીતની આપણે વાત કરીએ, નૃત્યની આપણે વાત કરીએ, તેની પણ, કારણ કે આ તમામ આર્ટ સાથે તમે પણ આમાં સંકળાયેલા છો, સંગીત હોય કે પછી ગાયન ક્ષેત્રે પણ હોય, એમાં પણ આપ સંકળાયેલા છો. અત્યારની જનરેશન શું નવું માંગે છે? તેમાં નાટકની પણ વાત કરીએ કે એમાં પણ શું નવું આગામી સમયમાં કરવું પડશે કે જેથી વધુ ને વધુ યુવાઓ કે જે કોઈ પણ નાટક હોય તો એને વધુ જોવા આવે? કારણ કે હમણાં જે સિક્સ એન્ડ the cities Natarani ખાતે એક ફેસ્ટિવલ હમણાં જે નાટકોનો થયો, તેમાં રાષ્ટ્રીય લેવલેથી ઘણા બધા જે નાટ્યકારો છે તે પોતાના નાટકો લઈને આવ્યા ને ત્યાં પણ મેં જોયું કે દર્શકો ઘણા બધા એવા હતા કે જે નાટકના બેકગ્રાઉન્ડ સાથે નહોતા, પરંતુ એ જોવા આવતા હતા. મોટા પ્રમાણમાં ત્યાં લોકો ત્યાં નટરાણીમાં જોવા મળ્યા.
રાઈટ.
એટલે એ શું નવીન કરવું પડશે અહીંયા?
મને એવું લાગે છે કે જે તમે પહેલા તો નવીની વાત કરી અને જે પ્રિયંકાજીએ પણ વાત કરી, અને એ બહુ સરસ વાત છે કે અત્યારે ગીતો બી બની રહ્યા છે, રિમિક્સ નહીં પણ રીમેક્સ બની રહ્યા છે મોટા મોટા ગીતોના.
હા
જેમ કે હમણાં જ એક વિવાદ થયો ધુરંધરના ગીત માટે, ના તો કારવાં કી તલાશ હૈ, ના હમસફર કી તલાશ હૈ, અને ગીત બહુ જ સુંદર બન્યું.
હા
એવું નથી કે અત્યારના ગીતને બગાડી નાખ્યું જૂના ગીત, બહુ સુંદર ગીત બન્યું.
હમ
પણ મજાની વાત એ છે કે એ શબ્દો, એ ભાવ, એ બધું જે એ વખતે થયેલું એ બધું ઠેરાવથી કરવામાં આવેલું અને બહુ એવા લોકોએ કરેલું કે જે લાઈફની ફિલોસોફીને કે સંગીતને કે કળાને બહુ ડીપમાં, બહુ જ ગહનતાથી લેતા હતા, અને એટલે એ વસ્તુ આજે પણ સરસ લાગે છે. તો અત્યારની ઓડિયન્સ જે છે ને, તમે જોશો તો એક હવે અપ્રોચ નીકળ્યો છે ફ્યુઝનનો.
હમ હા
ફ્યુઝન, જે પણ વસ્તુમાં તમે એક ફ્યુઝન કરો ને તો એ વસ્તુ લોકોને ખૂબ ગમતી હોય છે.
હમ
અને મજાની વાત એ છે કે જે એમણે વાત કરી પ્રિયંકાજીએ કે નવા આર્ટિસ્ટ છે કે અમારા જેવા આર્ટિસ્ટ, એ પણ હવે એવી કોશિશ કરે છે કે ઓથેન્ટિસિટીને, રૂટ્સને પકડી રાખીને સાથે એમાં નવું શું આવી શકે, એમાં નવી કઈ વેવ આવી શકે, કેવી રીતે થઈ શકે. આપણે નટરાણીના ફેસ્ટિવલની વાત કરી, જ્યાં એવા લોકો પણ આવે છે કે જે સેમ અભિવ્યક્તિ સાથે પણ થાય છે કે જે લોકો નાટક જોવા ટેવાયેલા નથી અથવા તો ફર્સ્ટ ટાઈમર્સ છે કે જે લોકોનો નાટક સાથેનો જે મુલાકાત છે એ જ પહેલી વાર થઈ રહી છે અને એમને ગમે, તો એ કેવી રીતે થાય છે.
હમ હમ હમ
તો મને એવું લાગે છે કે ધીરે ધીરે કરી અને એક જેને કહેવાય ને કે દરેકનું એક ઇવેન્ટ કેલેન્ડર કે એક એવું એક કેલેન્ડર છે દરેક વ્યક્તિનું કે મારે આ વસ્તુ જોવા જવી છે અથવા તો બહાર જવું.
હમ
તો હવે એવું થઈ ગયું છે કે બહુ બધા રેસ્ટોરન્ટ પણ થઈ ગયા છે, બહુ બધી જગ્યાઓ પણ થઈ ગઈ છે. તો એમાં ઘણા બધા લોકોએ આવી રીતે કલ્ચરલ પ્રોગ્રામ્સમાં જવાને પણ એ ઇન્ક્લુડ કરી દીધું છે પોતાના કેલેન્ડરમાં.
હમ
તો they are looking for it કે આ વખતે કયો કલ્ચર, જેમ એમણે પાપોનની વાત કરી, લકી અલીનો આવે છે, સોનુ નિગમ, તો એમણે એ લોકો રાહ જોઈ રહ્યા છે કે કોના કોન્સર્ટ આવે છે, આપણે કેવી રીતે જઈ શકીએ.
હમ
બીજી એક વાત થઈ એ કે માર્કેટિંગ અને પીઆર એટલું સ્ટ્રોંગ થઈ ગયું છે, એટલું સરસ થઈ ગયું છે કે તમે જેને કીધું કે નવા લોકો આવે છે, હવે હાવ એમને કેવી રીતે ખબર પડી કે નટરાણીમાં આવું કંઈક થઈ રહ્યું છે?
હમ
તો social media is playing a vital role કે એની અંદર એવી રીતે વસ્તુ પહેલા લોકો પાસે જાણવાના માધ્યમો જ ઓછા હતા કે ન્યૂઝપેપર કે હોર્ડિંગ અથવા તો ક્યાંક ન્યૂઝની અંદર કે એમ કંઈક આવે તો.
હમ
બાકી હવે સોશિયલ મીડિયા બહુ સરસ થઈ ગયું છે. કેટલાય એવા પેજીસ છે કે જે રેગ્યુલરલી ઇવેન્ટ અપડેટ આપે છે કે આવી ઇવેન્ટ આવી રહી છે, આવી ઇવેન્ટ આવી રહી છે અને this is how you can go, તમે આ રીતે તમારા પૈસા બચાવી શકો અને જઈ શકો. તો એ બધી વસ્તુઓ બહુ એ થઈ રહી છે અને એના લીધે લોકો એને વધારે સિરિયસલી લેવા માંડ્યા. ને રહી વાત કેવી વસ્તુઓ લોકોને ગમે છે, તો મને એવું લાગે છે કે લોકોને બહુ જ રિલેટેબલ, જેને કહેવાય કે અત્યારની કનેક્ટ, લોકોને કનેક્ટ જોઈએ.
હમ હમ
થોડીક આડી વાત કરું છું, પણ હમણાં એક લાલો
જી
अ, मुझे यहाँ पे अ, एक बात याद आई है। अभी आप कह रहे थे कि व्हाट,
તો લાલો જીવનમાં એવું ઈચ્છે છે કે જી
જી પ્રિયંકાજી, આપ શું કહેતા હતા?
हाँ, मैं कह रही थी कि just you you just asked me a question, I mean ask a question कि what new trend you can see, है ना, जो
બોલીએ બોલીએ બોલીએ
હમ
कि तो मुझे यूं लगता है कि अ, बहुत अच्छी अच्छी चीजें तो है ही नए जनरेशन में जो सीप इन हो रही है, लेकिन जो एक चीज मुझे खटकता है वो ये है कि अटेंशन स्पैन बहुत कम हो गया इन लोगों का, for that matter
હમ
reels વાળી Generation.
everybody. हाँ, जो अटेंशन स्पैन कम हो गया है, तो पहले जो हम लोग एट लेंथ एक गाना तीन अंतरे का होता था, चार अंतरे का होता था, तो
હમ
હમ
लोग सुनना पसंद करते थे।
कि नहीं, इसके अगला अंतरा आपने क्यों नहीं गाया, ऐसा पूछते थे कि आपने अ, अगला अंतरा क्यों नहीं गाया,
હમ.
હમ
नेक्स्ट दो ही अंतरा क्यों गा के छोड़ दिया, तीन अंतरे का गाना है तो sing the third antara also. तो वो चीज अब नहीं रहा, अब पीपल वांट क्विक चेंज।
હમ
तो वो एक नया ट्रेंड जो है ना
જી
હમ.
वो जारी है।
હમ
<laughs> So that is the that is the main cause of medleys which is happening right now.
hmm
तो थोड़ा थोड़ा गा के निकल जाते हैं। तो मुझे as an artist I feel little less satisfied while performing कि यार uh, कौन सा पोर्शन गाया जाए और कौन सा नहीं गाया जाए, वो एक बहुत बड़ा ये होता है।
hmm હા હમ
और not only artist, even many audience also feel unsatisfied for that matter.
hmm hmm
मगर at the same time this is the trend which is right now happening कि लोगों में अटेंशन स्पैन कम है, तो उनको जल्दी जल्दी जितना हो सके चेंज दिया जाए।
hmm
सो so, ये दोनों तरफ की बात है, अच्छा और बुरा दोनों, <laughs> क्योंकि कम समय में ज्यादा से ज्यादा सुनने को भी मिलता है लोगों को, वो भी है।
હમ હમ જી જી હા
<laughs> तो
જી, એ એ સિલેક્ટિવ selective એ થઈ ગયું છે.
પણ નહીં, I I
જી શૌનકભાઈ.
but I agree with her completely કે અમને સેટિસ્ફેક્શન નથી થતું.
hmm હમ
થાય છે એવું કે આ બહુ સુંદર એક તમે ગીતનો માહોલ બનાવ્યો છે અથવા નાટક ચાલે છે.
હમ
થાય છે શું કે એક પહેલાના નાટકો જે હતા અથવા તો બે એક્ટના નાટક જેને પૂર્ણાંકના નાટક કહેવાય, એવા નાટક થતા હતા ને એની મજા છે.
હમ હમ
કારણ કે હવે એવું છે કે આ પ્લેટફોર્મ પરફોર્મન્સીસ પંદર મિનિટનું, પિસ્તાળીસ મિનિટનું, એક કલાકનું, તો મને એ મિથની મજા આવે છે. આ આ આ જ વસ્તુ છે, અટેન્શન સ્પાન કમ હો ગયા હે. પણ તમે વિચાર કરો કે બિંજ વોચમાં તમે એક સાથે આઠ દસ કલાકનું કન્ટેન્ટ એક બેઠકે જુઓ, જે એક જ સરખું, રાઈટ?
હમ હમ
એમાં કોઈ વેરિએશન નથી. એક વેબ સિરીઝ જુઓ તો આઠ કલાક બેસીને બિંજ વોચ કરો. ધુરંધર ફિલ્મ જેના અત્યારે તમે વખાણ કરો છો એ ફિલ્મ સાડા ત્રણ કલાકની છે અને આટલું કમાય.
જી
અને જ્યારે તમે ફિલ્મ લઈને જાઓ છો, અમે પોતે ફિલ્મ મેકર પણ છે, તો બનાવીએ ત્યારે એમ કે છે કે ના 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 બે કલાકથી વધારે હવે કોઈ જોવાનું જ નથી, દોઢ કલાકની ફિલ્મ બનાવો.
હમ
પણ સાહેબ સાડા ત્રણ કલાકની ફિલ્મ કેવી રીતે આટલું કમાય?
હમ
જેટલી પણ હમણાં ચાલેલી ફિલ્મો છે they are almost nearer to three hour.
હા
કેવી રીતે ચાલે? તમે રોજ રાત્રે બેસીને જે વેબ સિરીઝ જુઓ છો એ વેબ સિરીઝ આઠ આઠ એપિસોડ હોય, વીસ વીસ ત્રીસ ત્રીસ મિનિટના, ચાલીસ મિનિટના, અને તમે જોઈ ના કેવી રીતે જુઓ?
હમ
મને એવું લાગે છે કે આ બધી જ વસ્તુ અત્યારે એવા સ્ટેજ પર છે જે બહુ કન્ફ્યુઝિંગ છે.
હમ
ઓફકોર્સ હું અગ્રી છું પ્રિયંકાજી સાથે કે અમે જ્યારે પણ ગાતા હોઈએ ને ત્યારે સામેથી ઈશારો કરે, જે બી ઓર્ગેનાઇઝર કે જે બી ક્લાયન્ટ હોય, પાર્ટી હોય, કે બદલો ને બદલો ને બદલો ને ગીત બદલો ને ગીત બદલો ને, એટલે અમારે ગીત બદલવાનું, કારણ કે એમણે એ જે અંતરો યાદ છે કે એમાં નાચી લીધું, હવે બીજું બદલો ને બદલો ને, એવું બધું બહુ થતું હોય.
હા હમ
પણ મને એવું લાગે છે કે ઇનફેક્ટ આપણે બીજી ડિરેક્શન તરફ જઈ રહ્યા છીએ, જે ડિરેક્શન એવી છે કે લોકો હવે એના પર પણ સેટલ થઈ ગયા છે કે જે મોડ છે એને એવી રીતે સ્વીકારવો. ધારો કે મોડ રીલ્સનો છે તો એ રીલ્સની જે અવધિ છે એટલી જ હોવી જોઈએ, પણ જો મોડ વેબ સિરીઝ છે તો હું આઠ કલાકની બી જોઈશ, એની ત્રણ સિઝન બી જોઈશ અને બાવીસ બાવીસ એપિસોડની એક સિઝન હશે ગેમ ઓફ થ્રોન જેવી તો પણ હું જોઈશ. એટલે આ મોડમાં પણ લોકો છે. એટલે બહુ જ અનપ્રિડિક્ટેબલ છે અત્યારે ઓડિયન્સને કેચ કરવું, સમજવું અનપ્રિડિક્ટેબલ છે.
જી હમ
પણ એક વાત તો છે, that is relatability, connection.
Hmm
Relatability અને કનેક્શન જ્યાં પણ મળે છે ને લોકોને, people will go there. Performance જુઓ તમે, મેં હમણાં જ એક પરફોર્મન્સ જોયું સિંગિંગનું. પહેલા ઓર્કેસ્ટ્રામાં પરફોર્મન્સ શું થતું હતું કે બહુ સારા સિંગર્સ, બહુ જ મોટા મોટા, પ્રિયંકાજી જેવા બધા, એ લોકો થોડું ઘણું પરફોર્મ કરે. એ લોકો ડાન્સર નથી કે ડાન્સ કરી અને એમની સાથે ડાન્સર્સ હોતા હતા.
હમ
એ કલ્ચર પણ આવેલું કે એ પરફોર્મ કરે, એ ગાતા હોય અને પાછળ એક ડાન્સર્સની ટીમ હોય જે ડાન્સ કરતી હોય એ સોંગને અકોર્ડિંગલી. હવે એક કલ્ચર મેં એવું જોયું કે જેટલા પણ સિંગર્સ છે એ લોકો કોરસમાં ગાય અને બધા નાના નાના સ્ટેપ્સ ડાન્સના પરફોર્મ કરી અને દરેક ગીત ગાય અને all the songs were medley, બધા જ ગીતો. એટલે they were performing about three to four hours અને ત્રણ થી ચાર કલાકમાં એવરી સિક્વન્સ વોઝ મેડલે અને એમાં એ લોકો દરેક આખી ટીમ ડાન્સ કરતી હતી અને લોકો જોતા હતા. તો નવું કંઈક નવું કંઈક નવું, એ તો ઓડિયન્સની ડિમાન્ડ રહે છે કે આ તો થઈ ગયું, હવે તમે નવું શું લાવો છો, નવું શું લાવો છો, એ તો છે. પણ સાથે સાથે એ પણ છે કે હવે લોકોને એવું પણ થઈ ગયું છે કે આ વસ્તુમાં યુનિકનેસ, જેમ કે તમે અત્યારે ઇન્ડિયન આઇડલ વગેરે શો બી જોશો તો એમાં જે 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 કન્વેન્શનલ ગીત છે એની અંદર એ લોકો ઘણા બધા ક્લાસિકલના પીસીસ ઉમેરી દે છે, ઘણી હરકતો, ઘણી વસ્તુઓ નવી કરે છે અને એ લોકોને બહુ ગમે છે. પાછા એના પણ વિડીયોઝ બને છે કે પેલી રંગનાથને જે રીતે ગાયું એ રીતે એ સરગમનું હાય રામાનો વિડીયો, એ બધા ચેલેન્જીસ લઈને કરતા હોય છે, તો એ પણ બને.
ચોક્કસથી. અંતમાં ઘણી બધી બાબતો છે ચર્ચા કરવા લાયક, પરંતુ સમયનો અભાવ છે.
પણ મને એવું લાગે છે કે હા.
અંતમાં પ્રિયંકાજી, આપના અને શૌનકભાઈ, નાનકડી પ્રતિક્રિયા જો આપવી હોય, જો સમયની સાથે બદલાવ કેવો થઈ રહ્યો છે, ભવિષ્ય કેવું જોઈ રહ્યા છો આપ આ તમામ બાબતમાં, તો બે લાઇનમાં કહેવું હોય એમ પ્રિયંકાજી આપનાથી શરૂઆત કરીએ જલ્દી.
<clears throat> दो लाइन में कहना हो तो मुझे लगता है कि it is a very good thing which is happening right now.
Hmm
Generations is coming back to the Indian roots and मुझे लगता है कि हम हमें उन्हें welcome करना चाहिए और जो गवर्नमेंट के इनिशिएटिव्स है कि ज्यादा से ज्यादा आर्टिस्ट को प्लेटफॉर्म मिले और ज्यादा से ज्यादा लोगों को एक्सपोजर मिले to art and culture, that's a very good initiative which is going to really help to you know Indian culture को इंटैक्ट रखने के लिए और न्यू जनरेशन को मैक्सिमम इंडियन कल्चर का एक्सपोजर देने में it is going to add a very big value.
હમ hmm hmm હમ હમ જી જી શૌનકભાઈ, શું કહેશો?
બસ, પ્રિયંકાજીએ કીધું એ પ્લસ જે પણ કલા છે ને એને સર્વાઈવ થવા માટે બધા ઓડિયન્સના દાદ, તાલીઓ અને એની સાથે સાથે નાણાંની પણ જરૂર હોય છે.
હમ
તો તમે દરેક આર્ટને, ખાસ કરીને થિયેટર આર્ટને પૈસા ખર્ચીને જુઓ, એને પૈસા આપો. અને કલાકારો બહુ જ મહેનત કરે છે કંઈ પણ કરવા માટે, પછી નૃત્ય હોય, સિંગિંગ હોય કે નાટક હોય, તો એમને માત્ર તાળીઓથી કે વખાણથી એપ્રિશિએટ ન કરો, એમની કલાને વધારે ને વધારે મંચ આપો, પૈસા આપો, જેથી એ કલા વધારે ગ્રો થઈ શકે.
હમ
પણ અત્યારે સમય બહુ જ સારો છે.
હમ
We are blessed કે we are in this time.
G, ચોક્કસથી સમય ખૂબ જ સારો છે અને લોકોનો પ્રતિસાદ પણ એવો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં જે નાટકોની વાત કરી, ગીત સંગીતની આપણે વાત કરી, નાટકોની પણ ખાસ વાત કરીએ તો ન માત્ર ગુજરાતી પરંતુ હમણાં જે નટરાણીમાં જે ફેસ્ટિવલ થયો, છ દિવસનું નાટકનું જે ફેસ્ટિવલ, અને એમાં રાષ્ટ્રીય લેવલથી આપણે વાત કરીએ તો નાટકો આવ્યા અને ઇંગ્લિશ ભાષામાં પણ આવ્યા, અલગ અન્ય ભાષા પણ આવ્યા જેનું ઇંગ્લિશમાં જે સબટાઇટલ પણ મૂકવામાં આવ્યા હતા સ્ક્રીન પર. એ જોવા પણ એક અલગ અલગ જ વર્ગ છે આખો કે એ નાટકો જ પણ જો તેમની ઇંગ્લિશ પ્લેસ પણ જોવા છે, આવા પણ અત્યારે જે વર્ગ છે તે પણ જોવા મળી રહ્યો છે. એટલે કે એક સારી બાબત છે કે અત્યારે વધુને વધુ લોકો હવે નાટકો તરફ જોવામાં જે જોવા માટે આગળ આવી રહ્યા છે. ગીત સંગીત અને નૃત્ય માટે તો લોકો ક્યાંક ને ક્યાંક જોતા જ હોય છે, વધુ પ્રમાણમાં હજી પણ આવે ને કેવા બદલાવ કરવા જોઈએ તેમાં એ પણ ચોક્કસથી આપણે મહત્ત્વની બાબત છે, તેના પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા શૌનકભાઈ અને પ્રિયંકાજી, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you so much. Thank you.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.